તો આજે છું harshadpura પ્રાથમિક શાળામાં, CRC Aklacha, તાલુકો મહેમદાબાદ, જિલ્લો ખેડા, અને હું છું કેતન પટેલ. આજે આ શાળામાં ચાલતી એક સુંદર મજાની પ્રવૃત્તિ વિશે વાત કરવાની છે. તો ચાલો આપણે જોઈએ એ બાળકો પાસે પ્રવૃત્તિ. પ્રવૃત્તિમાં ભાગીદાર બાળકો જે છે એ છે અને આ શાળાના આચાર્ય છે સુરેશભાઈ. તો આજે સુરેશભાઈ સાથે અને આ બાળકો સાથે વાતો કરીને એમની જે સરસ મજાની પ્રવૃત્તિ ચાલે છે એ બધી નિશાળોમાં ચાલે એવી આપણે એક અલગ જગાઈશું, લોકોને પ્રેરણા આપે, આ નાના બાળકો તરફથી પ્રેરણા મળે એવી વાત આપણે કરવાના છીએ. બરાબર છે બાળકો, રેડી છો?
હા.
ઓકે, તો આપણે આ વિડીયો શરૂ કરવા જઈ રહ્યા છીએ, બધા જોડાયેલા રહેજો. જઈ રહ્યા છીએ તો આ બે બાળકીઓ છે. પહેલી જ, શું નામ બેટા તમારું?
વિશ્રુતિ.
અને તારું નામ?
પલ્લવી.
તો વિશ્રુતિ, પલ્લવી, સ્વાગત છે. અને તમારા હાથમાં જે ચોપડો છે, મેં જાણ્યું એ મુજબ આ બચત બેંકનો ચોપડો છે, આ ડાયરી બચત બેંકની છે. જે સરકારી શાળાઓમાં ઘણી જગ્યાએ બચત બેંક ચાલતી હોય છે, તો તે કેવી રીતે ચાલતી હોય છે? તો બેટા આ કેવી રીતે કરો છો તમે, શું કરો છો? વિશ્રુતિ, તું જવાબ આપ. બચત બેંકમાં શું?
હામું જોઈને બોલ, આ બાજુ.
આ બાજુ.
અહીંયા જેને જેને પૈસા જમા કરાયા હોય તેનું નામ લખવાનું અને તેનું નામ લખવાનું. જેને પૈસા જમા કરાયા હોય એ પૈસા લખવાના એના ખાતામાં.
એના ખાતામાં, દરેકને ખાતામાં.
કેટલા કેટલા સભ્યો છે?
57.
57.
57 જેટલા સભ્યો છે. તો પ્રાથમિક માહિતી, બાળકી થોડું આમ ગભરાતી હોય એવું નહીં, સામે કેમેરાની સામે જોવાનું, કોઈ વાઘ છે નહીં, બરાબર?
નહીં.
આપણે નીડર બનવાનું છે, તો આમ સામે જોઈને ધડાધડ જવાબ આપવાનો, બરાબર? તો બચત બેંકમાં આ ક્યારથી શરૂ થઈ છે? અંદાજિત દર વર્ષે ચાલે છે?
હા.
બરાબર. અને સૌથી વધારે રોજે રોજ પૈસા લાવે એવા કોઈ વ્યક્તિનું નામ છે કે રોજ તને પૈસા જમા કરાવવા આવી જતું હોય 2 રૂપિયો લઈ?
ગમે તેનું
કેટલી રકમ જમા કરી શકો છો તમે? અંદર 1 રૂપિયો લઈ લો છો?
હા.
રૂપિયાથી માંડીને
રૂપિયાથી માંડીને કેટલા સુધી લઈ શકો તમે?
100 200.
100 200.
100-200 સુધી. એ પૈસા ક્યાં મૂકો છો?
તિજોરી.
તિજોરીમાં મૂકો છો. અને ક્યારે એ પૈસા સાહેબને આપો છો?
જ્યારે થાય ત્યારે.
એ પૈસાની ચોરી થવાનો કોઈ ભય ખરો?
ના.
તો બહુ બાળકો સરસ છે તમારા. તમારો બેનો રોલ એવો છે કે જે બચત બેંકમાં જે પૈસા બાળકો આલે એના નોંધ કરવાની, તો એના ખાતા નંબર એટલે મીન્સ કે એ દરેક જે બાળક છે એના નંબર આપી દેવામાં આવે છે, બરાબર? તો એવા જે સભ્યો છે બચત બેંકના એમની સાથે વાત કરીએ. તો બેટા, શું નામ છે તારું?
ધ્રુવી.
ધ્રુવી. તારો ખાતા નંબર કયો છે આ બચત બેંકમાં?
35.
35 નંબર. કેટલા પૈસા તને ખબર છે જમા થયા છે?
30.
30 રૂપિયા. સરસ. આ તો વધારે વધારે બચતની જમા કરાવે એવું કરજે, બરાબર? તારું નામ શું છે બેટા? રોશની. તારા કેટલા પૈસા જમા થયા છે?
200.
200 રૂપિયા. તારું શું નામ છે?
જનક.
જનકબેન, તમારા કેટલા પૈસા જમા થયા છે?
225.
225. એવો હિસાબ તમે લઈ લો છો એમ?
240 રૂપિયા.
240. સરસ. કેવો આનંદ આવે છે કે ભાઈ મારી પાસે 240 રૂપિયા છે? હે, બહુ સરસ. બેટા, શું નામ છે તારું?
કિંજલ.
કિંજલબેન, કેટલા પૈસા જમા થયા તમારા?
300.
300 રૂપિયા. અને ખાતા નંબર કયો છે ખબર છે?
9.
9 નંબર છે. શું નામ છે ભાઈ તારું?
ભાવિન.
ભાવિન, કેટલા પૈસા જમા થયા છે?
380.
અરે વાહ, સૌથી વધારે પૈસા કદાચ 380નો આંકડો આવ્યો છે. અને બહુ સરસ બેટા, મોટો થઈને તું મોટો બચત બેંકવાળો થઈ જાય એવું લાગે છે. અત્યારથી 380. કયા ધોરણમાં ભણે છે?
પાંચમા.
પાંચમા ધોરણમાં 380 બચાયા છે. આ વખતે કંઈક જાણ્યું મેં પ્રવાસનું આયોજન કર્યું છે. હા, જવાનો છે પ્રવાસમાં?
હા.
તો 380 500 રૂપિયા લીધા હોય તો તારે બહુ કાઢવા નહીં પડે. કેટલા કાઢવા પડશે? 380, 4 120 રૂપિયા કાઢીશ એટલે આરામથી પ્રવાસમાં જઈ શકીશ. લે, અભિનંદન. શું નામ તારું?
વિરલ.
વિરલ. વિરલ કયા ધોરણમાં ભણે છે ભાઈ?
પાંચમા.
પાંચમા ધોરણમાં ભણે. કેટલા પૈસા જમા કર્યા તે?
300.
300 રૂપિયા. વાહ, સરસ. શું નામ ભાઈ તારું?
જયમીન.
જયમીન. જયમીનભાઈ, કેટલા પૈસા જમા કરાયા?
415.
અરે વાહ, 415 રૂપિયા. ક્યારથી? કોઈ મહેમાન કેવી રીતે આ બચત પૈસા તું કેવી રીતે બચાવે છે?
કોઈક માર ઘેર મહેમાન આવી જાય ને, એ પૈસા આવે ને, એ આવી યાર પૈસા લાવી દેવાના, બચત બેંકમાં જમા કરી દો.
બચત બેંકમાં જમા કરી દે. તને પડીકા ને એવું ખાવાનું મન નહીં થતું?
ના.
બરાબર છે. કોઈક કોઈક દિવસ ખાતો તો હોઈશ, પણ બહુ ઓછું ને.
હા. હમ.
એટલે તું સરસ મજાની બચત બેંક નોમાં પૈસા જમા કરાયા છે અને આવા વધારે વધારે પૈસા જમા કરાવે તો તારા પૈસા ઘણા બધા થશે. તો બાળકો, આ બચત બેંકમાં તમારા પ્રવાસમાં જવાનું છે તો તમને કોઈ ચિંતા નહીં હોય હવે, હે ને? કારણ કે તમારી જોડે ઓલરેડી પૈસા છે. તો ખૂબ સુંદર પ્રવૃત્તિ આ શાળામાં થઈ રહી છે. બાળકો બચતનું મહત્વ સમજી રહ્યા છે અને એક એક રૂપિયો જોડી રહ્યા છે અત્યારથી. આવી રીતે બાળકો આગળ જીવનમાં પણ બચત કરતા જશે. આ જે ગુણ છે, આ જે સ્કિલ છે, એ શાળાએ એમને શીખવી છે, એ એમના જીવનમાં ઘણી બધી કામમાં આવવાની છે. શાળાના આચાર્ય શ્રી સુરેશભાઈ. સુરેશભાઈ, સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલ અને મારા વિડીયોમાં. જો કે હું અહીંયા CRC તરીકે અવારનવાર મુલાકાત લેતો હોઉં છું, એટલે આ શાળાની પ્રવૃત્તિઓ રામહાટથી લઈને દરેક પ્રવૃત્તિ સારી થતી જોવા મળી રહી છે, જેનો મને આનંદ છે. અને જે ઘણી બધી પ્રવૃત્તિઓ છે જે સમયાંતરે આપણે મૂકતા રહીશું, વિડીયોના માધ્યમથી લોકોને જણાવતા રહીશું. આ બચત બેંક સુરેશભાઈ ક્યારે ચાલુ કરેલી?
બચત બેંક આ વખતે અમે નવા શૈક્ષણિક વર્ષથી શરૂ કરી છે અને એ બચત બેંક એટલા માટે શરૂ કરી છે કે બાળકોમાં બચતનો એક ગુણ વિકસે અને બાળકો થોડા થોડા કરીને પૈસા બચાવે તો આપણે કંઈક શાળામાંથી કંઈક ગણવેશનું આયોજન કરવું હોય, કંઈક પ્રવાસનું આયોજન કરવું હોય તો બાળકોના વાલીને એકદમ પૈસા કાઢવા ના પડે, એમને આર્થિક ફટકો ના પડે અને થોડા થોડા બાળકો જે પૈસા બીજા વાપરે છે એમાંથી થોડી કરકસર કરીને બાળકો જો પૈસા ભેગા કરે તો એમાંથી એ પૈસા એમને જ કામમાં આવે છે.
10મા મહિનાની 16 તારીખ.
અને આવું કંઈક કામ હોય તો એ કામ આમ આરામથી રમતા રમતા થઈ જાય, બાળકના વાલીને આર્થિક ફટકો ના પડે અને બાળકો આવી રીતે સરસ પ્રવૃત્તિમાં બચત પણ કરી શકે.
આ સિવાય પણ તમારી શાળામાં મેં તો પ્રવૃત્તિ જોઈ છે ઘણી બધી, પણ રામહાટની પ્રવૃત્તિની જે વાત કરીએ આપણે તો રામહાટ કેવી રીતે ચાલે છે દર્શકોને જણાવશો?
હવે રામહાટમાં પણ એવું છે કે બાળકોને જરૂરિયાતની તમામ વસ્તુઓ કે પેન્સિલ છે, રબર છે, નોટ છે, સંચા છે, આ બધી જ વસ્તુઓ અમે અહીંયા રાખી છે. એનું એક ડિસ્પ્લે બોર્ડ બનાવ્યું છે અને ડિસ્પ્લે બોર્ડ ઉપર દરેક વસ્તુનું નામ અને એની સામે એની કિંમત લખેલી છે. જે બાળકને જે વસ્તુ જોઈતી હોય એના માટે એ બાળકોને જવાબદારી સોંપેલી છે. એ બાળકોને એ નોટમાં એની નોંધ કરશે કે ભાઈ આ બાળકને પેન્સિલ જોઈએ છે તો પેન્સિલની સામે જેટલા પણ એની કિંમત લખી હોય એ કિંમત એની પાસેથી લેશે અને એ કિંમતના પૈસા લઈ અને એ પેન્સિલ કે જે વસ્તુ માગશે એ બાળકને એ વસ્તુ આપશે અને જે રકમ છે એ રકમ લઈ અને જે નિશ્ચિત જગ્યા નક્કી કરેલી છે કે ડબ્બો, એની અંદર એ પૈસા મૂકશે. આ રીતે જે બાળકને જે કોઈ વસ્તુની જરૂર પડતી હોય બાળકને ક્યાંય જવું નથી પડતું અને એકદમ વ્યાજબી ભાવે એ વસ્તુ અહીંથી સારી ક્વોલિટીની વસ્તુ મળે છે અને બાળકને ક્યાંય બીજે ક્યાંય જવું પડતું નથી અને અહીંયા બેઠા બેઠા સરસ વસ્તુ પણ બાળકને મળે છે.
ખૂબ સારી પ્રવૃત્તિ કરી રહ્યા છો. આમાં શિક્ષકોનો પણ એટલો જ સહયોગ છે. બધા શિક્ષકોને આચાર્યશ્રી મળી અને આવી સરસ મજાની પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. એટલે CRC Aklacha વતી હું ગર્વ અનુભવું છું કે મારા સીઆરસીમાં આવા આચાર્યશ્રી આવું સુંદર મજાનું કાર્ય કરી રહ્યા છે. તમારા તમામ ગુરુજનોને વંદન સાથે અને બાળકોને અભિનંદન સાથે આપણે આ વિડીયો પૂર્ણ કરી રહ્યા છીએ.
ખૂબ સરસ, ધન્યવાદ, આભાર.
આભાર.